નોર્વે ચેસ બે હજાર પચીસ ટુર્નામેન્ટના રાઉન્ડ સિક્સમાં વર્લ્ડ ચેમ્પિયન ડી ગુકેશે ભૂતપૂર્વ વર્લ્ડ નંબર વન મેગ્નસ કાર્લસન સામે શાનદાર જીત નોંધાવી છે. મેગ્નસ કાર્લસન સામે ડી ગુકેશની જીત ઐતિહાસિક હતી, કારણ કે તેણે હારની સ્થિતિમાંથી રમતને પલટી નાખી હતી. ગુકેશની આ દિગ્ગજ સામેની પહેલી ક્લાસિકલ જીત હતી. ઓગણીસ વર્ષીય ગુકેશ રમેશ બાબુ પ્રજ્ઞાનંદ પછી ટુર્નામેન્ટના ઇતિહાસમાં કાર્લસનને હરાવનાર બીજો ભારતીય ખેલાડી બન્યો છે. આ મેચમાં ગુકેશ સામે હાર્યા બાદ મેગ્નસ કાર્લસન ખૂબ ગુસ્સે ભરાયો હતો. હાર પછી તેણે ટેબલ પર મુક્કો માર્યો. આ પછી તે ઝડપથી ત્યાંથી ચાલ્યો ગયો. તે જ સમયે ગુકેશ ખૂબ જ શાંત દેખાતો હતો. ઉલ્લેખનીય છે કે બે વર્ષમાં આ બીજી વખત છે જ્યારે કોઈ યુવા ભારતીય ખેલાડીએ નોર્વે ચેસ ટુર્નામેન્ટમાં ક્લાસિકલ ફોર્મેટમાં કાર્લસનને હરાવ્યો છે. ગયા વર્ષે આર પ્રજ્ઞાનંદાએ તેને આ જ ટુર્નામેન્ટમાં હરાવ્યો હતો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.